સમગ્ર સૌપ્રથમ તો રાજ્ય સરકારને ખૂબ ખૂબ અભિનંદન કે આજે બેગલેસ ડે શનિવાર આ જે રીતે ઉજવવાનું નક્કી કર્યું છે સમગ્ર ગુજરાતમાં બાળકોને શનિવારે ફક્ત આનંદ કરવાનો જ્ઞાન સાથે ગમર એ રીતે ઉજવાનો કે બાળકને શનિવારે કોઈ પણ ભણતરનો ભાર ન હોવો જોઈએ બેગ લીધા વગર ફક્ત આનંદ કરવા માટે થઈને જ દર શનિવારે જોવાનું નક્કી કર્યું છે એના અનુસંધ આજે રાજકોટની સમગ્ર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અમારી ત્રાણું સ્કૂલમાં એક સરસ મજાના બધા કાર્યક્રમ રાખ્યો છે દરેક સ્કૂલમાં અલગ અલગ દાખલા તરીકે પીટી હોય સંગીત હોય ચિત્ર ચિત્રની ચિત્રનું હોય અલગ અલગ વિષયો ઉપર બધા શિક્ષકો આચાર્ય શ્રી સરસ મજાનું બાળકોને અત્યારે આનંદ કિલો કિલો સાથે આ શનિવાર ઉજવી રહ્યા છે અને આવનારા દિવસોમાં પણ અલગ અલગ જે બાળકોમાં સુસુપ્ત બધું પડેલી છે શક્તિઓ એના માધ્યમ આના માધ્યમથી એ ઉજાગર થાય એ બહાર આવે એ બાબતની દિશામાં અમે પ્રયાસો કરશું ખૂબ સરસ ખૂબ મજા આવી બાળકોમાં પણ અનેરો ઉત્સાહ હતો હું અને અમારા વાઇસ ચેરમેન અદરણસિંહ નિવા સાહેબ બંને કાલે મેં નક્કી કર્યું હતું અમારા સમગ્ર શિક્ષણ સમિતિના તમામ સભ્યો આજે દરેક સ્કૂલમાં મુલાકાત લીધી છે અને બાળકોમાં અમે જોયું કે બાળકોને ના ખરેખર આ વસ્તુ ખૂબ ગમી છે આનંદને ઉત્સાહથી ભાગ લે છે બેગ વગર આવવાની એક જે મજા હોય એક પિકનિક ટાઈપનું જે વાતાવરણ થયું છે અને બાળકો સરસ મજાના ગરબા લેવડાવે ચિત્રકામ કરે કીટી કરે અલગ અલગ વિષયોથી બાળકોને મજા આવે છે અને ખૂબ સરસ અમને પણ ખૂબ મજા આવે મને એવું લાગે છે કે અત્યારે જે રીતે બાળકો ભણતર સ્વાભાવિક છે કે આજે ટેકનો યુગ છે એ ટેકનોલોજીનો યુગ છે અને બાળકો ક્યારેક ભણતરના ભાર નીચે દબાતા હોય એવું ફીલ થતું હોય છે ત્યારે સરકારે આ બાળકો ઉમડી ભાઈના જે બાળકો છે એ ભણતર તો ભણે ભણવું તો જરૂરી જ છે વિશ્વને વિશ્વની સાથે તાલમેલ મિલાવવા માટે બાળકોએ ભણવું જોઈએ પરંતુ સાથે સાથે થોડોક એમને આનંદ એની ઉંમર પ્રમાણમાં એમને સાથે આનંદ પણ જરૂરી છે આવા શુભ આશયથી સરસ મજાનું બાળકો એક દિવસ ખૂબ સારી રીતે ફ્રીલી એન્જોય કરી શકે એવું નથી કે ખાલી બસ એન્જોય જ કરવાનો છે પણ આમાં ઘણા ઘણા વિષયો એવા પણ છે કે સાથે સાથે એને જ્ઞાન પણ મળે એ રીતના પણ રાજ્ય સરકારે ખૂબ સારી રીતે બધી આખી ગાઈડલાઈન આપી અને પ્રયોગ કર્યો છે મારું નામ ક્રિસ્તી શિકા છે અને હું ધોરણ 8 માં અભ્યાસ કરું છું અને મારી શાળાનું નામ છે પીએમસી વિનોબ ભાવે મે યોગામાં ભાગ લીધો છે અને અમારી શાળામાં ખૂબ આનંદ ઉલ્લાસ અને ઉત્સાહનો આજે માહોલ છે કારણ કે બધે બધાય નવી નવી એક્ટિવિટીસ કરવી જોઈએ અમે તો પહેલા ખૂબ ટેન્શન હતી બટ હવે બહુ સારું લાગ્યું કેમ કે નવી એક્ટિવિટી કરી બધાને ગમે છે હું તો એમ કઉ છું દર શનિવારે રોજ હોવું જોઈએ બટ ભણવું પણ જરૂરી છે એટલે દર શનિવારે બહુ જ સારું છે અને અમને ખૂબ જ મજા આવી